નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. દાહોદ લોકસભા સીટના સંતરામપુર વિધાનસભા વિસ્તારમાં કોંગ્રેસમાં પડ્યું ગાબડું. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે સંતરામપુર વિધાનસભાની ગોઠીપ જિલ્લા પંચાયત સીટના ભોટવા, ભોગેડી, સાગણફળિયા અને જાનવંડની મુવાડી ગામે બૂથ સંપર્ક અભિયાન અંતર્ગત સભા યોજી. દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરને જીતાડી મોદી સાહેબને કમળ મોકલવા લોકોને અપીલ કરી.
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
જેમાં ભોટવા ગામે સંતરામપુર વિધાનસભાના કોંગ્રેસના સહ ઇન્ચાર્જ મેહુલભાઈ ફુલસિંહભાઈ માલીવાડ સહિત તેમના સમર્થકો મળી કુલ ત્રીસ જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા. શિક્ષણ પ્રધાન કુબેરભાઈ ડિંડોરે ત્રીસથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓને ખેસ અને ટોપી પહેરાવી ભાજપમાં સ્વાગત કરવા આવકાર્યા હતા. આ બેઠકમાં તાલુકા પંચાયતના પ્રમુખ હરીશભાઈ વળવાઈ, તાલુકા મહામંત્રી છગનભાઈ માલ, લોકસભા વિસ્તારક અરવિંદભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, ભરતભાઈ પટેલ સહિત સંગઠનના હોદ્દેદારો, ગામના સરપંચો, પાર્ટીના કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.